લગભગ 2 વર્ષ અગાઉ આ પરિવારના મનમાં મનોરથ જાગ્યો અને ઉદ્દેશ્ય એક જ હતો કે બસ અમારે દાહોદના આ વૈષ્ણવ સમાજને સત્સંગનું રસપાન કરાવવું છે. મેં કહ્યું વિષય તમે નક્કી કરો અને બધા જોડે ચર્ચા કરી. કદાચ એમનો મનોરથ નહીં કહું, પણ શ્રી હરિરાય મહાપ્રભુજીની ઈચ્છા કહીશ કે એમના હૃદયમાં બિરાજમાન થયા અને શિક્ષાપત્ર શ્રી હરિરાયજીની સન્મુખ ગાવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. મારી પ્રસન્નતા અભિવ્યક્ત કરું છું. આપણે તો સદાય પ્રભુનું સ્મરણ કરતા હોઈએ, એમને યાદ કરતા હોઈએ, પણ ઘણીવાર ભક્તને પણ એમ થાય કે હું તો ભગવાનને યાદ કરું છું, પણ પ્રભુ મને યાદ કરતા હશે કે નહીં? હું તો સદા એમનું સ્મરણ કરું છું, પણ ઠાકુરજીને મારી યાદ આવતી હશે? અને કદાચ એ મને યાદ કરતા હોય તો મને ખબર કેમ પડે? તો પ્રભુએ આપણને યાદ કર્યા એનો સંકેત શું? તો મારી દ્રષ્ટિએ તો એમ કહી શકાય કે જ્યારે આવા સત્સંગના લાભ મળે ને ત્યારે માનવું કે આજે ઠાકોરજીએ મને યાદ કર્યો છે. પ્રભુએ ક્યાંક મારી સુધી લીધી છે અને એટલે જ એમના સત્સંગમાં આવીને આજે હું ઉપસ્થિત છું. સૌભાગ્યની વાત એ છે કે આપણા બધાના કેન્દ્રમાં શિક્ષાપત્ર જેવો એક મહાનતમ ગ્રંથ બિરાજમાન છે. અને એક વસ્તુ સમજી લેજો, પુષ્ટિ માર્ગનો કોઈ પણ વિષય ભાગવતજીની બહાર નથી. એટલે જે ફલ ભાગવત કથાનું છે એ જ ફલ શિક્ષાપત્રનું છે, એ જ ફલ ષોડશ ગ્રંથનું છે. કારણ કે ભાગવત સુધારસ મથકે અપનો પંથ જતાયો, તુમ શરણાગત આયો શ્રી વલ્લભ, તુમ શરણાગત આયો. અને એટલા માટે ભાગવતજીના શ્રવણની જે મહત્તા તમારી અંદર છે એ જ મહત્તા સાથે શિક્ષાપત્રનું શ્રવણ કરવા માટે બેસજો. અને શિક્ષાપત્ર એવો ગ્રંથ છે કે જેને સર્વ ગ્રંથોનો સાર કહી શકાય. એટલે કે સૌથી પહેલા તમારા મનમાંથી એક વાત કાઢી નાખો કે આ બધું બહુ અઘરું, અમને સમજમાં ન આવે. સૌથી પહેલી એક આ ખોટી ધારણા કાઢી નાખો. આ બહુ જ સરળ છે, આપણા માટે છે. શ્રી હરિરાય મહાપ્રભુજીએ કૃપા કરી ગોપેશ્વરજીને નિમિત્ત બનાવી સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિને પોતાની આ કૃપાનો પ્રસાદ આપ્યો છે. અને એટલા માટે છે વિશુદ્ધ પુષ્ટિ માર્ગી આ ગ્રંથ, પણ જીવ માત્રના કલ્યાણ કરનારા ઉપદેશો આમાં સમાહિત છે. કદાચ કોઈ વૈષ્ણવ ન હોય છતાં એને એટલો જ ઉપયોગી જીવનમાં આવે એવો આ ગ્રંથ છે. તેવો આ શિક્ષાપત્ર. એમ કહેવાય છે કે શ્રીમદ રાજચંદ્ર, કે જેમની પાસે ગાંધીજી શિક્ષણ લેવા જતા, ઉપદેશ ગ્રહણ કરવા જતા, એમને જ્યારે કોઈ શિષ્ય આવીને પૂછ્યું કે શિષ્ય જીવનની સાર્થકતા સિદ્ધ થાય એવો કોઈ એક ગ્રંથ મને બતાવો કે જેનાથી મારું આ ભક્ત જીવન સફળ થઈ જાય, ત્યારે એમના વચનામૃતોમાં આવે છે કે એમણે શિષ્યને કહ્યું હતું કે તું હરિરાય મહાપ્રભુજીનો શિક્ષાપત્ર ગ્રંથ વાંચ, કેવલ એના આશ્રય માત્રથી તારું ભક્ત જીવન સફળ થઈ જશે. તો વિચાર કરો, આવા મહાનતમ સંતો પણ જે ગ્રંથનું પ્રતિપાદન કરે છે, અને એવો ગ્રંથ એ વૈષ્ણવ ધર્મનું ગૌરવ છે. શું તમારી અંદર એ પ્રશ્નો નથી જાગતા કે હું વૈષ્ણવ, મારું શું કર્તવ્ય, મારે કેમ ભગવાનને ભજવા, મારે કેમ માળા ફેરવવી, મારે કેમ સેવા કરવી? મારું દિલ ચોખ્ખું છે, હું કોઈને દિલ દુભાવતો નથી, તોય મારે ભક્તિ કરવાની જરૂર ખરી? આ કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, મત્સર, દ્વેષ આ બધું ભગવાનને ગમતું નથી તો મારી અંદર નાખ્યા કેમ? શું આખું આ સૃષ્ટિનું સર્જન ભગવાન કરે છે? શું આ સૃષ્ટિનું પાલન ભગવાન કરે છે? એ ભગવાન કોણ છે, કેવા છે? અને ભગવાન જો સુખનો જ દાતા હોય અને બધું જ કરનારો પરમાત્મા જ હોય, તો અમારા જીવનમાં દુઃખ આવે છે તો શું એ દુઃખ પણ ભગવાન આપે છે? અને આખી દુનિયા એક જ કાર્ય માટે લાગેલી છે કે મારા જીવનમાં સુખ આવે. કોને દુઃખ જોઈએ? કોઈને નહીં. છતાંય માણસ દુઃખી કેમ થાય છે? બધું જ જો ભગવાન કરાવતા હોય તો હું પાપ કરું એ પણ ભગવાને કરાવ્યા ન કહેવાય? શું આ બધા પ્રશ્નો તમારી અંદર જાગતા નથી? રોજબરોજના જીવનમાં જ્યારે ભગવાન વિશે કંઈક પણ વાંચવા બેસો ત્યારે આવા અનેક પ્રકારના પ્રશ્નો જાગે. અને જો તમારા મનમાં આ બધા પ્રશ્નો છે તો આ 7 દિવસની કથા તમારા માટે જ છે. એ નિશ્ચિત તમને કહું છું કે આ 7 દિવસ શિક્ષાપત્રનું શ્રવણ કરશો ને, આ બધા જ પ્રશ્નોના ઉત્તર તમને કથામાં મળી જશે. નિઃસંશયતા સંપાદિત થશે.
આ સત્સંગનું ફળ છે. અને એક વસ્તુ સમજી લો, અહીંયા કોઈ વક્તા અને શ્રોતા નથી, અહીંયા આપણે બંને સત્સંગ કરવા ભેગા થયા છે. હું બોલીને કીર્તન ભક્તિ કરીશ, તમે સાંભળીને શ્રવણ ભક્તિ કરજો. કારણ કે જો વક્તા અને શ્રોતાના પાછા લક્ષણો જોવા જઈએ તો મારામાં કદાચ વક્તાના લક્ષણે પૂરેપૂરા નહીં હોય, અને શ્રોતાના લક્ષણ જોવા જઈશું કદાચ તમારામાં શ્રોતાના પૂરા લક્ષણ નહીં હોય. એના કરતા આપણે બંને મળીને સત્સંગ કરીએ. હું ગાઉં ભગવદ યશ એટલે કીર્તન ભક્તિ કરું, તમે સાંભળો એટલે શ્રવણ ભક્તિ કરો. બસ આપણા બંનેની ભક્તિના કેન્દ્રમાં શ્રી હરિરાય મહાપ્રભુજી બિરાજી જાય, એમની વાણી બિરાજી જાય, એમના વિચાર અને ઉપદેશ બિરાજી જાય. કારણ કે મહાપુરુષોની વાણી વ્યક્તિગત નથી હોતી. ક્યારેક ક્ષણવાર માટે એવું ન વિચારતા કે ગીતાજી ભગવાને અર્જુન માટે કહી છે. પાર્થો વત્સ સુધીર ભોગતા, એ તો વત્સ છે, વાછરડું છે. અર્જુનને નિમિત્ત બનાવી જીવ માત્ર માટે ભગવાને ભગવદ્ ગીતા ગાઈ છે. ક્યારે એમ ન માનતા કે સુખદેવજીએ કેવલ પરીક્ષિત રાજા માટે ભાગવત કથા કહી છે, એ તો બધા માટે છે. નિમિત્ત પરીક્ષિત રાજા બને. એમ એ પણ સમજી લેજો કે આ જે કાંઈ પત્રો હરિરાયજીએ લખ્યા છે એ કેવલ ગોપેશ્વરજી માટે નથી લખ્યા, પણ ગોપેશ્વરજીને નિમિત્ત બનાવી સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિ માટે લખ્યા છે. આચાર્યોને મહાપુરુષોની વાણી સનાતન હોય છે અને સમષ્ટિગત હોય છે, એ વ્યક્તિગત નથી હોતી. કોઈ એકાદ વ્યક્તિને નિમિત્ત બનાવે, પણ નિમિત્ત બનાવી, જેમ સર્વ ઉપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સઃ. એટલે જ ગીતાજીના મહાત્મ્યમાં ગયું ને કે સર્વ ઉપનિષદો ગાય છે અને એને દોનારા ભગવાન છે, પણ ગાયને દોવી હોય ને ત્યારે વાછરડાને છોડવું પડે. વાછરડાને છોડો ને એ ગાયના થન ઉપર મુખ મારે એટલે થનમાંથી દૂધ આવવાની શરૂઆત થઈ જાય, અને દૂધ આવવાની શરૂઆત થાય એટલે ખેડૂત પાછો વાછરડાને લઈ લે અને દૂધને દોહી લે. એમ જે જે લોકો મહાનતમ ગ્રંથો માટે નિમિત્ત બન્યા એ વાછરડા જેવા છે. કેવલ એ પ્રવાહ વહે એના માટે એમને નિમિત્ત બનાવવામાં આવે. બાકી આ તો સમષ્ટિગત વાણી છે, બધા જ માટે છે. આ હરિરાયજીએ લખેલા 41 પત્રો અહીંયા બેસેલા દરેક વૈષ્ણવે એ રીતે સાંભળવાના, જાણે હરિરાયજી મને પત્ર લખી રહ્યા છે. એક એક વૈષ્ણવે એમ વિચાર કરું કે આ જે જે પત્રો છે એ હરિરાયજીએ મને લખ્યા છે. મારે મારા વૈષ્ણવી જીવનને સાર્થક કરવું છે, સફળ કરવું છે.
કેવું સૌભાગ્ય તમારું છે કે તમારો વૈષ્ણવ કુળમાં જન્મ થયો છે. અને આને કોઈ અકસ્માત ન માનતા. ઘણા લોકો એમ માને કે અહીંયા જન્મ્યા એટલે આ માનીએ, ત્યાં જન્મ્યા હોત તો પેલું થાત, આ દેશમાં જન્મ્યા હોત તો આ માને. ના, તમે ગમે ત્યાં જન્મ લીધો હોત તમે વૈષ્ણવ જ થાત. કારણ આ અકસ્માત નથી, આ ભગવાનનું આયોજન છે. અને ગીતાજી એનું પ્રમાણ આપે છે, સૂચિનામ શ્રીમતામ ગેહે. એ જેની સાધના અધૂરી રહી ગઈ છે, યોગ ભ્રષ્ટ જીવ, ભગવાન કહે કે એને હું સૂચિનામ એવા પવિત્ર બુદ્ધિવાળા શ્રીમંતને ત્યાં એને હું જન્મ આપું છું. તમારો જન્મ એક વૈષ્ણવ કુળમાં થયો છે, એ તમારા ગત જન્મના પુણ્યોનું સૂચક છે, તમારા ગત જન્મની ભક્તિનું સૂચક છે. કારણ કે એક જ જન્મમાં નિર્ગુણ ભક્તિની સાધના મળતી નથી. કેટ કેટલા જન્મોની ભક્તિ કરતા કરતા આ નિર્ગુણ શ્રી